અંકલેશ્વરના સ્કૂલ વર્ધી વાન ચાલકોએ 3 દિવસની હડતાલને સમર્થન આપી સ્કૂલ વર્ધી વાન ચાલકોએ આજથી 2 દિવસીય હડતાલનું એલાન કરતા વાલીઓ દોડતા થયા છે. આજથી સ્કૂલ વર્ધીના વાહન ચાલકો 3 દિવસની હડતાલ ઉપર ઉતરતા આજે વાલીઓએ પોતાના બાળકોને જાતે જ શાળામાં લેવા અને મૂકવા જવું પડ્યું હતું. રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર દ્વારા એકાએક જ સલામતીના પગલાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે હવે સ્કૂલ વર્ધીના વાહન ચાલકો માટે વિદ્યાર્થીઓની સલામતી માટે કડક નિયમો લાગુ કરવામાં આવ્યા છે. ત્યારે શાળા ચાલુ થતાં બીજા દિવસે આરટીઓ વિભાગની તપાસ બાદ તેમને આપવામાં આવેલા મોટા મેમાથી વાહન ચાલકો આજથી હડતાલ ઉપર ઉતરી વિરોધ નોંધાવ્યો છે. આ હડતાલની જાણ ચાલકો દ્વારા દરેક વાલીઓને પણ કરી દેવામાં આવી છે. તેમજ ભરૂચના સ્કૂલ વર્ધીના વેન ચાલકોએ કલેક્ટર કચેરી ખાતે આરટીઓ દ્વારા સ્કૂલ વેન ચાલકોને મોટા દંડ ફટકારવામાં આવી રહ્યા છે, જે બંધ કરે, સાથે જ દંડની રકમમાં રાહત કરવામાં આવે, સરકારના નિયમો અનુસાર સ્કૂલ વાનમાં સેફટીના તમામ સાધનો મૂકવા સરકાર દ્વારા થોડોક સમય આપવાની માંગ સાથે ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી હતી. ત્યારે અંકલેશ્વરના સ્કૂલ વર્દી વેન ચાલકો દીવા રોડ ઉપર ભેગા થઈ આ હડતાલને સમર્થન જાહેર કરી આજથી 2 દિવસીય હડતાલ ઉપર ઉતરવાનું એલાન કર્યું છે અને 2 દિવસની હડતાલની જાણ વાલીઓ અને વિદ્યાર્થીઓને પણ કરી હતી. ત્યારે વાલીઓએ વિદ્યાર્થીઓને શાળામાં જાતે જ લેવા મૂકવા જવાની ફરજ પડશે.
મારું નામ ઉત્તમભાઈ. આજે જે સ્કૂલના વાહનોવાળાના જે ભાઈઓને જે તકલીફ પડે છે, અમે અંકલેશ્વરવાળા બધા જ વાહનો, સ્કૂલના વાહનવાળા ભાઈઓ, ભરૂચના જેટલી બી સ્કૂલના વાહનો ચાલે છે એમને અમે સમર્થન આપીએ છીએ અને એમને સમર્થન પેટે અમે પણ 2 દિવસની હડતાલ પર ઉતરવા માંગીએ છીએ. અને એની જાણ વાલીઓને કરવા કરતાં આજે જે ભાડામાં છે, ભાડામાં બી તકલીફ વાલીઓ પર જ પડવાની છે, તો અમને કંઈક રાહત મળે અમે એવી આશા રાખીએ છીએ કે જેનામાં અમને કંઈક ઘટતું કરે.